આકાશવાણી ભુજ, સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગઈકાલથી રાજ્યના પ્રવાસે છે. આજે સુશ્રી મુર્મુ સોમનાથ મંદિરમાં દર્શન અને પૂજા કરશે. ત્યારબાદ તેઓ સાસણ ગીરમાં સ્થાનિક આદિવાસી સમુદાયના લોકો સાથે સંવાદ કરશે. આવતીકાલે તેઓ દેવભૂમિ દ્વારકાના દ્વારકાધીશ મંદિરમાં દર્શન કરશે. ત્યારબાદ અમદાવાદમાં ગુજરાત વિદ્યાપીઠના 71મા પદવીદાન સમારોહમાં પણ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દેશનું ડિજિટલ માળખું નવીનતા અને સમાવેશ માટે વૈશ્વિક ધોરણો સ્થાપિત કરી રહ્યું છે. ગઈકાલે મુંબઈમાં ગ્લોબલ ફિનટેક ફેસ્ટ 2025ને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે ટેકનોલોજીના લોકશાહીકરણને કારણે ભારત સૌથી વધુ ટેકનોલોજીકલ રીતે સમાવિષ્ટ દેશોમાંનો એક છે. તેમણે કહ્યું કે દેશમાં દર મહિને યુપીઆઈ દ્વારા 25 લાખ કરોડ રૂપિયાના 20 અબજ વ્યવહારો થઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે મહેસાણામાં સૌપ્રથમ વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, રાજ્યમાં ગત 24 વર્ષમાં વાયબ્રન્ટ ગુજરાત રોકાણ સંમેલનના માધ્યમથી 68 અબજ 90 કરોડ ડોલરનું રોકાણ આવ્યું છે. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વૈશ્વિક પડકાર વચ્ચે વિકસિત ભારતના નિર્માણ પર ભાર આપ્યો. ઉત્તર ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસ અને રોજગારની તકને પ્રોત્સાહન આપવાના હેતુસર યોજાયેલી પરિષદના ઉદ્ઘાટન સમારોહમાં રાજ્ય સરકાર અને વિવિધ ઉદ્યોગો વચ્ચે અનેક સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા. રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે અંતર્ગત દરેક જિલ્લામાં એક વિકાસ રથ દોડી રહ્યો છે. તેના માધ્યમથી પ્રથમ 2 દિવસમાં જ 130 કરોડ રૂપિયાથી વધુના 2600 જેટલા કામના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા. વિકાસ રથમાં અત્યાર સુધી 41,000થી વધુ નાગરિકોએ ભારત વિકાસ શપથ લીધા છે. ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચેની પ્રવર્તમાન શ્રેણીની બીજી અને અંતિમ ટેસ્ટ મેચ આજથી દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ પર શરૂ થશે. અમદાવાદના નરેન્દ્ર સ્ટેડિયમ પરની પ્રથમ ટેસ્ટ મેચમાં ભારતે વેસ્ટ ઇન્ડિઝને એક દાવ અને 140 રનથી હરાવી શ્રેણીમાં 1-0 રનની સરસાઈ મેળવી છે. મહિલા વિશ્વકપની મહત્વની મેચમાં દક્ષિણ આફ્રિકાની ટીમે ભારતની ટીમને 3 વિકેટે હાર આપી હતી. વિશાખાપટ્ટનમ ખાતેની મેચમાં ભારતની ટીમે 251 રન કર્યા હતા, જેમાં રીચા ઘોષના સૌથી વધુ 94 રન મુખ્ય હતા. જવાબમાં દક્ષિણ આફ્રિકાની ટીમે 7 વિકેટ ગુમાવી 252 રન કરી મેચ જીતી લીધી હતી. ભારતની ટીમને શરૂઆતમાં શ્રીલંકા અને પાકિસ્તાન સામેના વિજય પછી પ્રથમવાર પરાજય ખમવો પડ્યો છે. ગ્રામીણ રમતોને પ્રોત્સાહન આપવાના હેતુથી પ્રાકૃત ફાઉન્ડેશન ફોર ડેવલપમેન્ટ ટ્રસ્ટ અને ખાનગી અખબાર દ્વારા અખિલ કચ્છ કબડ્ડી લીગ ટુર્નામેન્ટ સિઝન 1 2025નું આયોજન કરવામાં આવ્યું છે. 11 અને 12 ઓક્ટોબરના કચ્છ યુનિવર્સિટી ખાતે 8 ટીમ વચ્ચે કબડ્ડીનો જંગ જામશે. આ 8 ટીમને ભારતની પ્રાચીન સંસ્કૃતિને છાજે તેવા અલગ અલગ નામ આપવામાં આવ્યા છે. કબડ્ડી લીગમાં ખેલાડીઓની પસંદગી આઈપીએલની જેમ ઓક્શનથી કરવામાં આવી હતી.
કચ્છ સહિત રાજ્યમાં શિક્ષણ જગતમાં થઈ રહેલા સુધારા અને ખાનગી શાળાઓની મોંઘી ફીના કારણે વાલીઓ હવે પોતાના બાળકોને ખાનગી શાળા છોડીને સરકારી શાળાઓમાં પ્રવેશ અપાવી રહ્યા છે. કચ્છમાં છેલ્લા 2 વર્ષમાં 5978 વિદ્યાર્થીઓ ખાનગી શાળાઓ છોડી સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. શહેરી વિસ્તાર ધરાવતા ભુજ અને ગાંધીધામ તાલુકાની શાળાઓ મોખરે છે, જ્યાં ખાનગી શાળામાંથી સરકારી શાળામાં વિદ્યાર્થીઓએ પ્રવેશ કર્યો હોય. ભુજ તાલુકામાં 1739 તથા ગાંધીધામ તાલુકામાં 1082 વિદ્યાર્થીઓએ સરકારી શાળાને પસંદ કરી છે. વિશ્વાસ નેત્રમ પ્રોજેક્ટ ફેઝ 2 અંતર્ગત પશ્ચિમ કચ્છ જિલ્લાના ભુજ શહેરના વધુ 21 સ્થળોએ 96 તથા મુન્દ્રા શહેરના 12 સ્થળો ખાતે 87 કેમેરા મળી કુલ 183 કેમેરા પ્રસ્થાપિત કરવાની કામગીરી પ્રગતિમાં છે. હાલમાં મોટાભાગના કેમેરા લાગી ગયા છે અને કનેક્શનની કામગીરી ચાલી રહી છે. આ વર્ષે કેમેરા ચાલુ થઈ જાય તેવી શક્યતા છે. આ કેમેરા ગુનાખોરી અટકાવવા સાથે ટ્રાફિક નિયમન સહિતની કામગીરીમાં ઉપયોગી થઈ રહ્યા છે. રાજ્યમાં આગામી 24 કલાક બાદ વાતાવરણ સૂકું થશે, ત્યારબાદ ચોમાસાની વિદાયની ગતિવિધિ શરૂ થવા વાતાવરણ સાનુકૂળ રહેશે તેવું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ.કે. દાસે જણાવ્યું હતું. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.